આધુનિક સમયમાં પણ અસામાજિક તત્વોની અન્ય સમાજને જાત પાત વિરુદ્ધ બોલી નીચું બતાવવાના પ્રયાસ. વલસાડ જિલ્લા વલસાડ શહેરમાં સર્વોદય રોહિત સમાજ દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. જ્યાં દેશમાં એક તરફ સમાનતા એકતાની વાતો અને મિસાલો કાયમ થતી રહેતી હોય, ત્યાં બીજી તરફ કેટલાક અસામાજિક તત્વો નબળી માનસિકતા ધરાવતા જોવા મળે છે. રોહિત સમાજ દ્વારા જણાવવામાં આવ્યું કે ઇલેક્ટ્રોનિક માધ્યમથી કેટલાક અસામાજિક તત્વો દ્વારા એમના સમાજ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણીઓ અને મેસેજ ફોરવર્ડ કરી ફેલાવી રહ્યા છે અને સમાજને જાણી જોઈને બદનામ કરવાના ઈરાદાપૂર્વક આ કાર્ય કરી રહેવામાં આવ્યું છે. જ્યારે દેશમાં દરેક જાતિના દરેક સમાજના લોકોને આઝાદીથી રહેવાનો અધિકાર સંવિધાન તરફથી મળેલ છે, તો શા માટે કેટલાક અસામાજિક તત્વો દ્વારા રોહિત સમાજને બદનામ કરવામાં આવી રહ્યું છે? વધુમાં જણાવવામાં આવ્યું કે એમના સમાજ તરફથી ક્યારે કોઈ અન્ય સમાજને કે કોઈ વ્યક્તિને સમાજ માટે જાણી જોઈને અપશબ્દ અને અભદ્ર ભાષાઓનો ઉપયોગ કરવામાં આવતો નથી, તો શા માટે રોહિત સમાજને જાણી જોઈને અપશબ્દો અને અભદ્ર ભાષાઓનો ઉપયોગ કરવામાં આવે છે? વલસાડ જિલ્લામાં 40થી 50 હજારથી વસ્તી ધરાવતો રોહિત સમાજ ન્યાયની માંગણી કરતા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરના કડક પગલાં ભરવા માટે અપીલ કરી રહ્યું છે. જો યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવામાં ન આવે તો ગાંધી આંદોલન પણ કરશું એવી ચીમકી આપવામાં આવી છે. Reporter Zainuddin Saiyed, Valsad, Gujarat.
Rohit સમાજનો પ્રમુખ છું. થોડાક દિવસો પહેલાં એક સોશિયલ મીડિયામાં અમારા સમાજ માટે અભદ્ર ટિપ્પણી અને જાતિ વિષયક એકદમ હલકી કક્ષાનું જાતિ વિષયક અને ગાળો એક સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધ થઈ હતી. એ સોશિયલ મીડિયાના સ્ક્રીનશોટ અને એ બધું સમાજમાં, અમારા સમાજની અંદર અમુક ભૈયાના મોબાઈલ ઉપર પણ વાયરલ થયા. આ બધું જાણતા સમાજના લોકોએ ભેગા થઈને ચર્ચા કરી કે ભાઈ, આ તો ભવિષ્યમાં સુલેહ શાંતિનો ભંગ ભવિષ્યમાં થવાની શક્યતા ખરી, કેમ કે જો સમાજની ઉપર કોઈ અભદ્ર ટિપ્પણી કરે, સમાજ કોઈ પણ સંજોગોમાં સાથે લે એવું નથી. એટલે અમે અત્યારે જિલ્લાના તકેદારીના અધ્યક્ષ છે આપણા કલેક્ટર સાહેબ, કલેક્ટર સાહેબને એક રજૂઆત કરી છે અને સ્ક્રીનશોટ આપ્યા છે, આવેદનપત્ર આપ્યું છે. લગભગ 100-150 જણા લોકો અહીંયા ભેગા થયા છે, બધા થઈને આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ, ભવિષ્યમાં આટલો વલસાડ શાંત જિલ્લો એ શાંત રહે અને ભવિષ્યમાં સુલેહ શાંતિનો ભંગ ના થાય એટલા માટે સાહેબને વિનંતી કરી છે કે આવા તત્વોની સામે કડકમાં કડક પગલાં લઈને બીજી વાર કોઈ તત્વ આવું કૃત્ય ના કરે એ માટે અમારી રજૂઆત હતી આજે.